ખજૂર ગુણકારી મિત્રો, ખજૂર જે બાર ગુણથી ભરેલું છે. ખજૂર ખજૂર ખાવાના ફાયદા ઘણા બધા છે. જે મિત્રો તમે વીડિયો જોયા જેવો સરસ જાણકારીવાળો છે મિત્રો, તમે પણ કહેશો કે મારે ખજૂર ખાવું છે એમ. મિત્રો, જો વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકનવાળા બટન પર ક્લિક. ખજૂરમાં અનેક પોષક તત્વો સમાયેલા હોવાથી તે સ્વાસ્થ્યવર્ધક છે. તેમાં fibre, calcium, magnesium, potassium, vitamin B છ અને આયર્ન ભરપૂર માત્રામાં હોવાથી અનેક બીમારીઓમાં લાભ આપે છે. સવારના ચારથી પાંચ ખજૂરનું સેવન કરવાથી ઘણા ફાયદા થાય છે અને હુંફાળા દૂધમાં ખજૂરને પલાળીને ખાવાથી પણ ગુણકારી છે. ખજૂરનું સેવન નિયમિત કરવાથી બે ત્રણ મહિનામાં જ શરીરમાં ઉર્જાનો સંચાર થયેલો જણાશે, તેમજ એક મહિનામાં પાચનક્રિયા સંબંધી તકલીફોથી પણ રાહત થશે. હાડકાં અને ત્વચા પર પણ ફાયદો થતો જણાશે. ગુણમાં પહેલો ગુણ છે તરત જ ઊર્જા આપે. ખજૂરમાં ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ અને સુક્રોઝ ભરપૂર માત્રામાં સમાયેલો હોય છે. તેથી જો શરીરમાં સ્ફૂર્તિનો અભાવ લાગતો હોય તો સવારના નહેના કોઠે બેથી ચાર ખજૂરનું સેવન કરવાથી તરત જ એનર્જી આવી જાય છે. બીજું, ઇમ્યુનિટી વધારે. સવારના નિયમિત રીતે નહીંના કોઠે ખજૂર ખાવાથી ઇમ્યુન સિસ્ટમમાં સુધારો થાય છે. તેમાં સમાયેલા calcium, iron, vitamin, antibacteria, antioxidant જેવા ગુણ નબળી પડેલી રોગ પ્રતિકારક શક્તિની ક્ષમતા વધારે છે. ત્રીજું, હાડકાને મજબૂત કરે છે. ખજૂરમાં કોપર, સેલેનિયમ અને મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં સમાયેલો હોય છે, જે કમજોર હાડકાને મજબૂત બનાવે છે. તેમાં સમાયેલો વિટામિન કે રક્તને ઘટ્ટ થતું અટકાવે છે અને હાડકાઓને મેટાબોલાઇઝ કરવામાં મદદ કરે છે. નંબર ચાર, માસિક ધર્મમાં ગુણકારી. જે મહિલાઓને માસિક ધર્મમાં વધુ થતો દુખાવો હોય તો તે રોજિંદા આહારમાં ખજૂરનો સમાવેશ કરવો જોઈએ. ખજૂરમાં ભારી માત્રામાં કાર્બોહાઈડ્રેટ અને ફાઇબર હોવાથી માસિક ધર્મમાં દુખાવામાં રાહત આપે છે. પાંચમું, હેમોગ્લોબિનનું પ્રમાણ વધારે છે. હેમોગ્લોબિનનું લેવલ ઓછું હોય તેમને ખજૂરનું અવશ્ય સેવન કરવું જોઈએ. ખજૂરમાં ભરપૂર માત્રામાં આયર્ન સમાયેલું હોય છે. રક્તમાં હેમોગ્લોબિનનું પ્રમાણ ઓછું થઈ જવાથી એનેમિક થવાની શક્યતા વધી જતી હોય છે. તેથી નિયમિત રીતે ખજૂરનું સેવન કરવું જોઈએ. ખજૂરને ધીમા શેકીને તેમાં બદામ, પિસ્તા, એલચીનો ભૂકો કરી ભરીને પણ ખાઈ શકાય છે. હૃદય માટે લાભદાયી. ઓમેગા થ્રી ફેટી એસિડ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર ખજૂર હૃદય માટે એક ચમત્કાર જેવું કામ કરે છે. તે કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ સામાન્ય કરવામાં સહાયક છે. ખજૂરને થોડીવાર હુંફાળા દૂધમાં પલાળીને ખાવું જોઈએ. સાતમું, શુગર લેવલને કંટ્રોલ કરવામાં મદદગાર. ખજૂરમાં ફાઇબર સમાયેલું હોય છે, તેમજ ખજૂરના ગુણ શુગરના લેવલની વધવાની પ્રક્રિયાને ધીમી કરી નાખે છે. વધતા જતા વજનને કંટ્રોલ કરે છે. ફાઇબર અને હેલ્ધી ફેટથી ભરપૂર ખજૂર લાંબા સમય સુધી પેટને ભરેલું રાખે છે, જેથી અનહેલ્ધી ખોરાક પ્રમાણમાં ઓછો ખવાય છે. ત્વચાને સુંદર બનાવે છે. દૂધ અને ખજૂર બંનેમાં વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટથી સમાયેલો હોય છે, જે ત્વચાને કોમળ, ચમકીલી અને સુંદર બનાવે છે. નવમું, યાદશક્તિને તેજ કરે છે. નિયમિત રીતે દૂધમાં ભીજવીને ખજૂર ખાવાથી તે ઓક્સિડેટિવ સ્ટ્રેસથી બચાવે છે, બ્રેન સેલ્સને નુકસાન થતું અટકાવે છે અને યાદ રાખવાની ક્ષમતાને તેજ કરે છે. દસમું, ફર્ટિલિટી વધારે છે. ખજૂર હાર્મોન્સને રેગ્યુલેટ કરતું હોવાથી તેના સેવનથી ફર્ટિલિટી વધે છે.
નિંદ્રા સારી આવે છે. ખજૂરમાં ટ્રિપ્ટોફન અને મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જેથી ડાયટમાં સામેલ કરવાથી નિંદ્રા સારી આવી જાય છે. બારમું, રક્તની કમી નથી થવા દેતું. ખજૂરમાં આયર્ન અને વિટામિન બી બાર સમાયેલું હોય છે, જે શરીરમાં રક્તની કમીને પૂરી કરી છે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇક કરવા બટન પર ક્લિક કરી દેજો મિત્રો.